રોગનું કારણ આહાર છે. રોગ થવાના કારણો ઘણા છે, છતાં અમુક કારણો જાણો. ગીતા અધ્યાય 17:10 મુજબનો વાસી ખાવો નથી, તેથી 140 રોગ થાય છે. જેની સુગંધ જતી રહી તે ખાવાથી વાયુના 80 રોગ થાય છે, જેમાં વધારાની ખટાશ ઉમેરાય છે, તેથી એસિડિટીના 40 રોગ થાય છે. જેમાં વધારાનો ચિકાસ ઉમેરાઈ જાય છે, તેથી કફના 20 રોગ થાય છે. બીજું, ગીતા અધ્યાય 17:9 મુજબ કડવો અતિ ગરમ ખાવાથી રોગ થાય છે. ત્રીજું, દૂધની વાસી વસ્તુ ખાવાથી રોગ થાય છે. ચોથું, અપવિત્ર ખાતરના આહારથી રોગ થાય છે. પાંચમું, વેર ઈર્ષા મનમાં વિચારથી આજ્ઞાચક્રમાં ખૂબ જ નુકસાનથી રોગ થાય છે. છઠ્ઠું, અલ્યુમિનિયમના વાસણમાં ખાવાથી રોગ થાય છે. સાતમું, હોટલમાં કે જેના તેના હાથનું બનાવેલું ખાવાથી રોગ થાય છે. આઠમું, વિરુદ્ધ ખાવાથી રોગ થાય છે. ખાટું જલ્દી પચે છે, મીઠાઈ મોડી પચે છે. તે એક ફળ મીઠું છે, બીજું ખાટું છે, તેને વિરુદ્ધ આહાર કહેવાય છે, તેથી પણ રોગ થાય છે. નવમું, અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ અને વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ, આ બધા આત્મા ઉપર બંધન કરે છે અને એ પણ રોગ કરે છે. દસમું, વિટામિન એ બે પ્રકારના છે. વિટામિન બે બીટા કેરોટીન જે વૃક્ષ વનસ્પતિથી મળે છે, તે ખાવાથી રોગ થતો નથી. ગીતા અધ્યાય 9:26 મુજબ પાંદડાનો લીલો રસ તેમાં ખજૂર કે મધ, લીંબુ વગેરે નાખી પીવાથી અને મગફળી, તલ, ટોપરું, શેરડી વગેરે ફળ અને કઠોળ અનાજ ફણગાવીને લેવાથી રોગ થતો નથી. બીજું કે જે વિટામિન એ રેટિનોલ તે દૂધ કે માંસમાંથી જ મળે છે. તે દૂધની વાસી વસ્તુ અને માંસ વગેરે રાંધીને વાસી ખાવાથી રોગ થાય છે, તેને રેટિનોલ વિટામિન કહે છે. 11મું, જે ઈમાનદારી મહેનત કરતા નથી ને બેઠાડું છે તેને રોગ થાય છે. 12મું, જે આસનો કરતા નથી તેને રોગ થાય છે. 13મું, જે બેઠા હોય આમ પ્રાણાયામ કરતા નથી તેનાથી રોગ થાય છે. જે 14મું, જે અસલી નિરાકાર પ્રભુને ઓળખતા નથી તેને માનતા નથી અને જે નકલી બનાવટી ભગવાન કે મૂર્તિઓને પૂજે છે બેઠા બેઠા તેને પણ રોગ થાય છે. તો.